એ ભગત, ઓ ભગત, લે આ પોણી કેટલા વાગે વરવાનું છે? વાપરતા એ ટોકો પાડું. એ ભગત, લે ભગત, અરે આ ચેવ ચેવ બાજુ જ્યાં દેખાતા જ નહીં. ઓ ભગત, એ ભગત, લે વાપરો ને પૂરો કલાકનો ટોકો પાડું, તમે શું કરો શીખર?
હા, આ ઢોકણું બદલું હો.
અરે કેટલા વાગે મારે પોણી વારવાનું? હમી હોત થવા આવી યાર.
આ તૈયારી હે, તૈયારી.
હા ભાઈ, હું ઠંડીના ઠરાવવાના મને
ઉભા ઉભા રહ્યો.
પૂરા ભોય ઉતરો તમે. આ હોત પરવા આવી યાર.
હા, હું કયો કયો હાલ જ હાલ જ વાર દીધું.
આ પોણી કેટલા વાગે વારવાનું હે?
પાવડો લેતો હેડો.
પાવડો લઈને આવું તારે હાલ જ વાર્યું હે ને.
હાલ જ વારી દીધું. તમારામાં જ બદલી રાખ્યું ઢોકણું. હેડો,
આ ટાઈમ લખી દેજો ને. હા,
લખેલો છે. હું દગો કરીએ અમે પાણી ભલા જ ની વાત કરો.
મને લાગે એવું એટલે કહું, તમે ટાઈમ મારો લખી દેજો.
આટલા વર્ષે બોર બોર ચાલવું, મને કોઈને કશું કીધું નહીં. નહીં યાર, પાણી લેવાનું હે,
એટલે પોણી લેવાનું પણ તમે ભલા આદમી ચોપડીમાં ટાઈમ બાઈમ કમ્પ્લીટ લખી દેજો, બરોબર?
બધું કમ્પ્લીટ જ હોય મારા જોડે, કોઈ અમે દગો નહીં કરતા.
હા હા, તો હું પાવડો લેવા જાઉં, બરોબર?
હા, જો કુંડીએ તો વાર મેલી પાણી
ટાઈમ ભૂલતા નહીં, મારા મારું નામ સાથે લખી દેજો.
ઓય લખાઈ ગયો. એ તમે જાઓ ના જાઓ મારે કોઈ નહીં, ઓય લખાઈ ગયો ટાઈમ.
હા બરોબર, આ હું જાઉં તારે.
જો હેડો. હા, ભલા જ હેડે આવો હોય, મને ખોટો પાડે. આટલા વાર બોર ચાલુ, મને કોઈએ ખેડૂતે નહીં કીધું. ઘેર જીવા દે, આખા દાડાનો ચા પીધો નહીં, ચા બા પીઆવું. બીડીઓ નહીં, આ તો બીડીઓ થઈ રહી, બીડીઓ બીડીઓ લીયા દે ક્યાં.
આ શિયાળામાં રાતનું જ મને પાણી કર્યું ઠેકાણું. મેં કીધું તું બપોરે આવજો. ભગતને કઈ કઈ થાચ્યો, પણ મને અમે હોતનું જ આલ્યું પાણી. આ શિયાળામાં હવે મારે એક તો બત્તી લાવ્યો નહીં, મારે તો પોણ જ કરવાનું મારે. ના પાણી ઓછું બહુ આવે. આ ભગતે ઈટ મેલે ખુશ કર આડી જોવા જવું પડશે, બોળે લાગે એવું હવે પાછું. હા હા, આ લક્કી ઈટો મેલી લાગે. હા, આ મને જો ભગતે કરાઈ હે. મેં પેલા કીધું લે કોઈ નખરા ના કરતા તો નખરા ના કરતા તો નખરા કરી મેલ્યા. હા, આ પાણી હમુરદું આવતું નહીં મારા, જોજો. આ હવે પાછું બોળે જવું પડશે. પાણી આવા હમુરદું પાણી બંધ થઈ ગયું શિકાર. અમને શું કર્યું ભગતે, મારે જવું પડશે હવે.
હા બોલો, હા બોલો.
હું કહેતો તો આ તો ડોશી લુગડા ધોતી નહીં, જાતે ધોવા પડે.
અલે આ ભલા મોણા, આ તમારું ક્યાં ખબર હે?
હા,
આ તમે હે ને ગુલાબ હો બૈરાના.
એ એવી વાત નહીં કરવાની હો, એ ખોટી વાત હે તમારી.
સાચું બોલે. આ હવે તમે મને ઓળખતા નહીં.
ખોવાઈ જાઓ તમારા મનમાં. આ ડોશી હોય એને ખબર પડે. એ હું કહું, અમે પડશું.
હા કોમ
હા, લ્યો મન ઊંચો કરો તમે.
હા લ્યો લેજો.
ભલા મોણા કરો તમારા હું કરો યાર તમે.
જો આવડે ચડતા હોય તો તાન.
લે હું કરું તમને ટેકો.
હા લ્યો કરજો. ઓ બાપા રે, જેટલું ઊંડું હાલે.
લેજો. હા લે લે તમે તો મને નાખ્યો.
ઓ આ પકડો. આ સારું.
સોમભાઈ તમે આવી ગયા તો સારું થયું. મન તો ઉભો કરો. સોમભાઈ તમારું સારું થઈ ગયું, તમે આવી ગયા. નકર તો મારી નાખો જ મને.
ભલા મોણા તમે પકડતા નહીં ને યાર.
તને તો ખબર જ નહીં પડતી.
ના તમારે બોસકો પકડો.
લો
ઓમાં નહીં ના બોલે જઈએ.
બોરે જઈએ. ઓય પેલા સંજય ટોકો મારો.
અલા સંજય, ઓ સંજય, અલા એ જ ના આવે.
આ તને ડુબારીએ ખરા ખંડનો. ડુબા કોઈને ખબર ના પડી જુઓ કે એનો મરી ગયો.
નાવા હેડે
વાત સાચી તમારી. ઓ હેડો.
લે લઈ લે.
લેડો તા લાવ.
હા
આપણા ભગત ના બોરે જવાનું ના આવા.
એ મારે નહીં આવું, એ તો રૂખડો લઈ લે.
ચમ
અરે કશું ના કરે યાર.
હું નહીં,
ના મારે નહીં આવું, તમારે જવું હોય જાઓ.
હું હું તું બીવાય નહીં.
અરે અમે બે મોટા નહીં, ભગતભાઈ અમને ઓળખા. હેડો તમે
હા નક મારો રૂખડો લઈ લીધો તો.
એ ભગત ખાલી મને પારે તો પટ્ટી ભરીને નાહી જવું પડે. લે હું તારી તું આગળ હું હાલ દઉં ને.
હાલ દે.
હા લાવ કિનારા કાકા.
લઈ લે. મારું નામ છે ચહેરો, ગમે તેવો આવે તોય બોરે ના વગર તો પાછું નથી જવાનું.
અરે આપણે બે ભાઈબંધ વાઘ જેવા ઈ ગમે તેને ભમાઈ રાખ છે, ખબર જ ના પડે. હું કેવું?
હા
ચેરા કાકા આપડા ભગત ભા ના હોય
અલ્યા તમે તું કા બીવાઈ લ્યા?
એ તું બીવાય નહીં, લે તું બીવાય નહીં.
લઈ લે.
એના તો મારે હ.
અલ્યા હું મારે યાર એ રહ્યા.
મને હાલવા મેલો ભાઈ, ધોઈ નાખું હું. ચાલો
તમે જાઓ પેલા.
અલ્યા હું બીવાઈ ભાઈ આ હેડો કે લ્યા.
હા અગરા કાકા.
ઓમન આવવાનું અલ્યા ઓમો.
હે ઓમન આવું હતું ઓમન કે પેલા અને પેલા પરથી તો તને જવું.
અલ્યા ઓમન આવા યાર, ફૂલ પાણી આવે.
પેલા ભગતભા ના આવે. ભગતભા
હું નહીં ને બીવાય નહીં તું.
હા
અરે ભગત ભાઈ જુઓ અલ્યા, અમે બે ભાઈ વાઘ જેવા ઈ.
એ ભગતભા, એ ભગતભા, એ હું તો કાલી કાવું અગરા કાકા ચેરા કાકા.
હા, બીડીઓ બીડીઓ તો લઈ આવ્યો, હવે બોરે જા દે. આ પાછો ચિયાનો ફોન આવ્યો? હલો, બોલો બોલો. અલે ના હોય ફલાદમી, હા બોરે આવો, હું બોરે જ આવું. આવ હેડો. હા હા, આમાં ખબર પડી કે પેલા ભાઈને પોણી ચમ ઓછું આવે હે. આમની આજ વાત હે.
હા મારે પોણી ઓછું આવે હે. આ ભગતને કીધું પણ વાપરતો જ નહીં.
બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં, તમે પાંચ મિનિટ રાખો, બોલતા નહીં હો.
શેમ ભગત, શું થયું?
ભગત શું કરો તમે આર્યું?
અરે તમે ભલા
લે ભગત હાથ ઉપાડતા નહીં, મજા નહીં આવો.
એટલે તમારા હોલે નહીં લીધું ભલા આદમી.
હા તા કના માટે લીધું આર્યું?
એટલે તમને દેવાય, તમે તો મોટા માર કરતે.
હા શું કરવા લીધું આ લાકડું?
તમે માં હંગાત આવો, આવો હેડો.
શું કરવાનું હોય જાય?
ઓય આવો ને તમે ભલા આદમી.
ડોશી તારા વગર મન ગમતું નથી. એ ડોશી
આવ લ્યા. ઉપર આવ, ઉપર ઉપર.
એ ભગતબા, એ ભગતબા, એ ભગતબા,
ભગત ભગત જોવો નહીં પકડો.
માર ખાધે લ્યા.
એ ભગતબા, એ ભગતબા, એ ભગતબા,
ભગત આવો ભગત. ભગત પકડો ભગત.
બુલાતા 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 બુલાતા
અમે નહીં પાડીએ, અમે નહીં પાડીએ, અમે નહીં પાડીએ,
ભગત આવજો.
અમે નહીં પાડીએ.
બુલાતા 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 મારી લાયો તો
ભગત આવો. લે ભગત બોલો, વજન વધારે ભગત.
નાખો આ કુવામાં ઉતારો.
લે ભગત ઊંચો થતો નહીં.
આ ભગતના બોરે નાવા આલ્યા.
કદી નહીં આવું, મારી મારી જોગર કદી નહીં
ના આવ કદી કદી આવશો?
મારી ડોશી જોગર હું કદી નહીં આવું, નહીં આવું, નહીં આવું,
હે કદી આવશો? હા આ મારો પાણી તારો
નહીં આવું, મારી ડોશીની જોગર નહીં
ભાઈ ઉતારો.
ભગત નહીં આવો અંદર અંદર.
આવું,
હા ભગત,
નહીં આવું,
એટલે ભગત છોડી આવે અમને. હા ભગત,
મારી ડોશીની જોગર નહીં આવું,
એટલે ભગત છોડ જાઉં.
ભગતના બોરે નાવા આયા. ભગતના બોરે નાવા આયા.
એટલે ભગત
આવજો ના.
નહીં આવું, કરાવ નહીં આવીએ ભગત, નહીં આવીએ,
ભગત ના પાડે હવે.
નેચે લઈ લ્યો, નેચે લઈ
હે
નહીં આવીએ.
લ્યો.
નેચર લઈ લેવા. હે હા નેચર લઈ લે ભગત.
ઓય, નેચે લઈ લ્યો.
ભગત,
એટલે આ કના લુખડા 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 નાખો ભાઈ, લઈ લઈને હેડે હોય તો
આ દેવાજી મારે લુગડા ના રાખજો,
તમે ઉપર ચડો, પેલા ઉપર ચડો, ઉપર ચડો.
મારા લુગડા.
પકડજો દેવા ભાઈ, જાય નહીં.
એ હા ના જાય આપણા જોડે. મારું રોમા જેવું રાખ્યું એને મારા ભાઈ.
આ ભગત આ બુલાતો.
લે ભગત વાને શિક્ષા આલો.
ભગત, ભગત,
ભગત ભગત જો, ભગત જો, બે લે જો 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 આને જો.
કોને પકડો?
આ મારું પાણી ધારે રોકતા હતા.
આવશો અહીં નાવા?
ના ના
બોલો.
હા,
ના,
કદી નહીં આઈએ, હાથ જોડું તમને ભગત, હાથ જોડું
અરે
માર્યો લાવો, સાઈડ લાવો.
ભગત, તમને હાથ જોડો. કદી નહીં આવીએ, કદી નહીં આવીએ ભગત,
હા બધો બધો
કદી નહીં આવીએ તમને હાથ.
આવશો કદી?
ના, નહીં આવીએ, નહીં
નહીં આઈએ,
આ કલાક વાળી મારી વધારે બીજું
આવીએ.
તમને શરમ આવે?
કોઈ.
હા ભલા આદમી,
અમારી ભૂલ થઈ ગઈ, નહીં આવીએ હવે.
આ કોકને પાણી પીવું હોય, આ મારો ખેડૂત પાણી વાળા આલ્યું, તમે હોય આવીને અંદર પડ્યા
અમારી ભૂલ થઈ ગઈ, અમે નહીં, અમને માફ કરી દો, અમે નહીં, અમને છોડી દો.
અને નાયા તો ભલે નાયા, પેલું ઢોકણું બંધ કરી નાખ્યું, તમારા ખેતરમાં આવતું હતું.
હા આ એના કારણે પાણી બંધ થયું એમ ને મારું.
તો આને ફિટકાર્યું, મેં કર્યું તું.
આ કલાક મારા વધવાના ને.
આગ્રા એવું કરી તું.
કદી આવતા નહીં બોરે.
નહીં આઈએ ભગતભાઈ, નહીં આઈએ.
નહીં આવીએ હવે.
મેલજો. લે ભાઈ, આમાં જો, આમાં કમ્પ્લીટ આવશે પાણી.
હા ભગત, હા તો હું મારા ખેતરમાં જાઉં બરાબર, જોતા રહેજો બોરે, નકર કલાક વાળી આ વધા અમારે વારે કરીએ તો કેવું પડે મારે.
હા હા હા, તો એટલે આ ભલા આદમી આ પેલા નાવા પડ્યા એના લીધે થયું બધું.
હા તો આ કલાક તમારામાં લખા, મારામાં નહીં લખાય કીધું.
એ તો હું સમજી લઈ, નહીં લખું.
હા સમજી લેવું પડશે બરાબર.
જો હાડો.
હા હું જઉં તારે.
હા હા હા, તો
અરે તારી બસકો તો ભૂલી ગયો.
વરી વરી પાછો આવે,
લે ભગત, આ ભગત.
વરી વરી પાછો આવે હોય.
વાહ ચુવાડ, વાહ ચુવાડ.